શક્તિનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં ત્રિદિવસીય શ્રી સૂર્ય મહાયાગ તથા વેદાંત જ્ઞાનયજ્ઞ સંત મહાસભા યોજાશે. ભરૂચ શક્તિનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં ત્રિદિવસીય શ્રી સૂર્ય મહાયાગ તથા વેદાંત જ્ઞાનયજ્ઞ સંત મહાસભા યોજાશે, જેની માહિતી આપવા આજરોજ શક્તિનાથ સત્સંગ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. સમસ્ત માનવ જાતિના કલ્યાણ અર્થે આધ્યાત્મિક ઉન્નતિ અને શાંતિ માટે શ્રી સૂર્ય મહાયાગ સમિતિ ભરૂચ દ્વારા આગામી તારીખ 22 ડિસેમ્બર 2024મી 24 ડિસેમ્બર 2024 સુધી ત્રિદિવસીય શ્રી સૂર્ય મહાયાગ તેમજ વેદાંત જ્ઞાનયજ્ઞ સંતસભા યોજવામાં આવશે. શ્રી સૂર્ય મહાયાગ અને વેદાંત જ્ઞાનયજ્ઞ વિશે માહિતી આપતા આયોજકોએ જણાવ્યું હતું કે ત્રિદિવસીય મહાયાગ તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ અગ્નિ સ્થાપન સાથે પૂજાનો પ્રારંભ કરવામાં આવશે. તારીખ 23 ડિસેમ્બર 2024ને સોમવારના રોજ સર્વદેવતાઓનું પ્રાતઃ પૂજન, મહાપૂજા સાથે મહાઆરતી કરવામાં આવશે, જ્યારે તારીખ 24ના રોજ સહસ્ત્રાચાર્ય સ્થાપિત દેવતાઓનો હોમ, ઉત્તર પૂજન, બલિદાન, શ્રીફળ હવન કરવામાં આવશે. સાથે વેદાંત જ્ઞાનયજ્ઞમાં પધારનાર પૂજ્ય સંતોના આશીર્વચનનો લાભ પણ ભક્તોને મળશે. સમસ્ત માનવજાતની આધ્યાત્મિક ઉન્નતિ અને શાંતિ માટે યોજાનાર શ્રી સૂર્ય મહાયાગ તથા વેદાંત જ્ઞાનયજ્ઞનો ભરૂચ શહેર જિલ્લાની જનતાને લાભ લેવા માટે આયોજકોએ જાહેર આમંત્રણ પાઠવ્યું હતું.
સૂર્યનારાયણ ભગવાન એ પંચદેવની અંદર આવે છે. આપણે બધા દેવોના યજ્ઞ કરતા હોય છે, પણ સૂર્ય મહાયાગ ક્યારેક બહુ ઓછા લોકો કરતા હોય છે. અને અમે અત્યારે શક્તિનાથ મહાદેવ મંદિર સેવા ટ્રસ્ટ તરફથી સૂર્ય મહાયાગનું આયોજન 22, 23, 24 ડિસેમ્બર 2024ના રોજ કરેલ છે. આ યજ્ઞ કરવા પાછળ બહુજન હિતાય બહુજન સુખાય માટેનો જ અમારો ઉદ્દેશ્ય છે. અને યજ્ઞ કેમ કરવો જોઈએ એ આપણે ગીતાજીની અંદર ભગવાને બતાવ્યું છે. યજ્ઞ તપસ ચૈવ યજ્ઞ તપસ દાન તપસ ચૈવ પાવનાની મનુષ્યનામ. યજ્ઞ, દાન અને તપ એ મનુષ્યને પાવન કરનારા છે અને એટલા માટે આપણે આ યજ્ઞનો આ કરી રહ્યા છે. જ્યારે યજ્ઞ સૂર્યનારાયણનો યજ્ઞ થાય છે તો યજ્ઞથી અન્ન વાદળ વરે છે, વાદળથી અન્ન, વાદળ વરસે છે અને અન્ન પાકે છે, અને અન્ન પાકે છે ત્યારે સર્વસ્વ જીવોનું પોષણ થાય છે. આ જ એક આ શુભ આશયથી શક્તિનાથ મંદિર સેવા ટ્રસ્ટ તરફથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. તો સર્વ ભાવિક ભક્તો, ભરૂચ શહેરની જનતાને આ યજ્ઞનો લાભ લેવા અને પધારવા અમારા ટ્રસ્ટ તરફથી ભાવભીનું આમંત્રણ છે.
શક્તિનાથ મહાદેવ મંદિર સેવા ટ્રસ્ટ આ વર્ષે સૂર્ય મહાયાગનું આયોજન કરેલું છે. એમાં 11 કુંડ છે અને 11 કુંડમાં દરેક કુંડની અંદર બેસનારા પાંચ પાંચ યજમાનો છે, એટલે કુલ 55 યજમાનો બેસશે, એટલે 55 જોડા આ યજ્ઞમાં બેસવાનો છે. આ યજ્ઞ કરવા પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિશ્વમાં શાંતિ જળવાય અને લોક કલ્યાણ થાય, એ હેતુથી આ યજ્ઞ અમે કરવા જઈ રહ્યા છીએ. બીજું કે અમે દર 5 વર્ષે આવો એક મહાયજ્ઞ કરીએ છીએ અને આ અમારો પાંચમો મહાયજ્ઞ છે. અને પહેલો યજ્ઞ અમે 2004માં કરેલો, બીજો યજ્ઞ અમે 2009માં કરેલો, ત્રીજો મહાયજ્ઞ સહસ્ત્રચંડી યજ્ઞ એ અમે 2014માં કરેલો અને છેલ્લો જે યજ્ઞ કર્યો 2019માં કરેલો છે. અને આ અમારો પાંચમો મહાયજ્ઞ છે. એ યજ્ઞ અમે કરવા જઈ રહ્યા છે ત્યારે ભરૂચ આ શુભ પ્રસંગે અને પાવન પ્રસંગે ભરૂચની તમામ જનતાને, ભરૂચ શહેર, જિલ્લા અને દૂર દૂરની તમામ તમામ જનતાને આપણે આ યજ્ઞમાં લાભ લેવા માટે આમંત્રણ આપીએ છીએ. આ યજ્ઞ તારીખ 22/12/24થી તારીખ 24/12/2024 સુધી ચાલશે. 3 દિવસનો યજ્ઞ છે, 22, 23, 24 અને 24મી તારીખે ભંડારાનું આયોજન પણ કર્યું છે. 24મી તારીખે સાંજે 6 વાગે ભંડારાનો કાર્યક્રમ ચાલુ થશે. તો ભરૂચની તમામ જનતાને આ ભંડારાનો, આ સૂર્ય મહાયાગનો દર્શન, એની પરિક્રમા, સંતોની વાણીનો લાભ, પવિત્ર વાણીનો લાભ લેવા અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.